મૂસ્તકરાજને બિરાજમાન કરીએ ત્યાંથી આજ સુધી દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસથી આ પરંપરા ચાલુ રહી છે અને આ મુસ્તક રાજાની આગમન યાત્રામાં ગણેશ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આ આગમન યાત્રામાં ગણેશ ભક્તો તેમજ મંડળના સભ્યો ડીજેના તાલે ઝૂમ્યા પણ હતા મંડળના સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું કે ભાવિ ભક્તો પોતાની મનોકામના મૂસ્તક રાજના કાનમાં શ્રદ્ધાપૂર્વક કહે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે એડિન સાથે બિરોચીપ સુનીન ગાંજાવાલા સુરત એ સંપત્ત બધા તાકી બન ક્યાં અને આપનો પરિચય મારું નામ પાર્થ છે અને લીમડાચોક બાળગણેશ ઉત્સવના હું મેમ્બર છું હવે મૂષક મામાને લાવવા પાછળનું ઘણું મહત્ત્વ છે જ્યારે લીમડાચોક બાળગણેશ ઉત્સવને પચાસ વર્ષ પૂરા થયા હતા ત્યારે લીમડાચોક બાળ ગણેશ ઉત્સવના બે એવા અગ્રણી નેતાઓને એક એવો વિચાર આવ્યો એક એવો વિચાર આવ્યો કે મુંબઈમાં સિદ્ધિવિનાયક સ્થિત જે મૂષક રાજા છે તો એવા સેમ મૂષક રાજા આપણા આપણા મંડળમાં પણ સ્થાપન કરીએ તો આજથી સત્તર વર્ષ પહેલાં ફર્સ્ટ ટાઈમ અમે લોકોએ આ મૂષક રાજાની પાલખી કાઢી હતી અને હજુ પણ એ પાલખી કાઢીએ જ છે અને ભવિષ્યના વર્ષોમાં પણ આવી જ રીતે સેલિબ્રેટ કરતા રહેશું થેન્ક યુ સર જે મૂષક રાજાની પાલખી કાઢે છે અને આટલી જે મૂષક રાજાને સ્થાપન થાય છે એ પબ્લિકનું શું મહત્ત્વ છે પબ્લિકનું જ મેઇન મહત્ત્વ છે અહીંયા કારણ કે દરેકે દરેક ભાવિક ભક્તો ગણપતિ બાપા સુધી પહોંચી નથી શકતા મતલબ ડાયરેક એમને કહી નથી શકતા એમની મનોકામનાઓ તો એ મનોકામના ભાવિક ભક્તો ઉંદરમામાના કાનમાં આવીને કહી જાય છે કારણ કે આપણે સૌ જાણીએ છીએ જે પ્રમાણે મૂષકરાજ છે તે ગણપતિ બાપાના વાહન છે એટલે ડાયરેક વાહનને વાહનને પોતાની મનોકામના કહીને પોતાના મનોકામના પૂરી કરે છે